મહુવા ખાતે પુષ્પા ફિલ્મની રીલ બનાવી હથિયારો સાથે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરનાર ચાર ઈસમોને પોલીસે ઝડપી લઈ કાયદાના પાઠ ભણાવ્યા. ભાવનગર પોલીસ દ્વારા રીલ્સ બનાવનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લાના મહુવાનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં પુષ્પા ફિલ્મ સ્ટાઇલ પર કાર અને હથિયાર સાથે કેટલાક શખ્સો રીલ્સ બનાવી હતી, જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવી હતી. જેના અનુસંધાને પોલીસે ચાર ઈસમોને ઝડપી લઈ કાયદાના પાઠ ભણાવ્યા હતા.
कोई बल्ले आसमां से दो गुना ऊंचा तेरा कद है।
મારું નામ દીપક લકુમ.
મારું નામ ડોડિયા અર્જુન.
મારું નામ વાડિયા ઇતિહાસ. તો અમે હથિયાર સાથે થારમાં વીડિયો બનાવેલો, જે જોઈને પોલીસે અમારી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને જેથી કરીને એ જાહેર જનતાને અમે માફી માગીએ છીએ અને અમે એ પણ કહીએ કે તમે વીડિયો નહીં બનાવતા હો ને કોઈ મેકતા સોશિયલ મીડિયામાં, અમે નહીં મેકીએ.
બસ, પૂરું, રેડી, હાલો.